ગઈ ને તે ભેહો ઓલી ખડાઈ હતી ને એ ઓલી પાડી વહી ગઈ ને વાહે ભેં દોડે. બે પાડી, બે ભેહું ને એક આપણે પાડી. હવે મારે શું કરવું? કોઈ વાતે હાથમાં ન આવે હો. ઠેઠ ઓલી ભણટની ધારે પહોંચ્યું. હવે મારે શું કરવું? મને તો અમારે ભૂસમાં ક્યાં જઈએ, કોઈક બાંધી દે તો જાય હતા. ઠેઠ ધારે પહોંચ્યું, વણોટની ધારે ક્યાંથી ક્યાં પહોંચ્યું. પછી ત્યાંથી અહીંયા ભેહું. પછી મેં શું કર્યું? કોઈ વાતે કોઈ ભેહું હાથમાં આવી. પછી એ પાડીને મેં ઝાડું હતું ને એ પાડીને ત્યાં બાંધી દીધી.
ઝાડવાએ.
એ આ ઝાડવા પાડીને બાંધી દીધી ને ગઢવી ભાઈ કે સણતાન દોડો ત્યાં ઘેર હતો. હું પાડ્યું ને બધું લઈને વાડીએ હતી ને તે ઘેર એ ત્રણે ત્રણ વી ગયું. પછી મેં શું કર્યું? મેં કે હાથમાં નહીં હવે મારે શું કરવું? ના ક્યાંય પહોંચે તો કોઈક બાંધી દે છે ને. ગઢવી મને કીધા મારા માં શું કરતા હતા એ. પછી એક પાડીને ઝાડવે બાંધી હતી ને પાડીને પછી બે ન થાય જાય. પછી એ પાડીને ઢળી ઢળી હું તો માંડ માંડ આવે ઠેઠ ફરજે લાવી. મારા તો હાથ પેટમાં ગળી જાય.
એવું કરે?
હા.
બહુ હેરાન કરે.
બહુ હેરાન કરે. પછી ગઢવીભાઈ એક ફેર પાછી વાડી લઈને ગઈ ને તો મને એમ કે તઈ બરોબર હાથી હાકે ને આ ભે કેવું કે રાણની વારે વારે ઉઠલે ચડતી પછી ગા ન રાખે તો ગઢવી કહે કે જઈ આવે મારે ધોકડી ઊભું રહેવું. કે હવે મારે માર જ કઈ ભ્યા નથી રાખવી.
અરે પેલા તમને ખબર હોય તો ગૌઢામાં ઓલી ભેં હતી તે દાદા ખબર બડીઓ લઈને ઉભા રહેતા ત્યાં દોવા દેતી.
હા, એ પારેટી થઈ ગઈ હતી ને.
હા.
હારી ભેંસ લઈ આવ્યા, હારી હતી ભેંસ લઈ આવ્યા પરવાડની. હારી હતી ભેંસ દૂધ અમને ન હાલતું. એ વાઈટ દૂધ ગમે ત્યારે માલ તો કોઈ માલ વિના કોઈ ન રહે અહીંયા.
નહીં, દાદા દાદા નહીં, દાદા બેનો દૂષ જ પીવે.
નીકળ્યું દૂધ ને નીકળ્યો સા નીકળ્યા, દૂધ ન પીતા ઈ તો.
દાદા?
હા, પાણી તાણે દૂધ ખાવાનું પે સર ને હા ખાધીમાં 100 હાથ દાણા સા નીકળ્યા દૂધ નો સા.
10 દિવસ 10 વખત ચા.
હા, 10 વખત સા.
એમને માલ જોઈએ.
ભેં રાખતો પછી ભેં વિના કોઈ નહીં રહે. હવે તો પછી કાકા નહીં ન હોય. હવે હું કોણ હાથે બાપા હાથે.
અને પેલા દાદા વખતે છે ને, દાદા વખતે ચા બનતો 10 દિવસ 10 વખત આખા દિવસ. પૂછ ગૌઢામાં.
બહુ સા પીવાય ઈ તો બહુ પીતા.
અને ગૌઢામાં એ તમને ખબર હોય તો ખબર, દાદા પડખે બળીઓ લઈને ઉભા રહેતા ત્યાં બે દોવા દીધી.
હા, એ
એ કઈ ભે? લાંબા શિંગડા વાળાની વાત કરું.
હા, એ લાંબા હિંગડા વાળી.
બકરી હતી.
હા, ભગરી.
હા, લે.
નામ પાડતો બકરી.
આડા ઉભા રહે તો જ ઉભી રહેતી ઈ વાત.
આડો તું બળીઓ લઈને દાદા ઉભા રહેતા ને દાદા, તો જ ઈ ભે દોવા દે, નકર નો દોવા દે. લે.
ન દોવા દેતી. એવું તો હતું.
નહીં તો હેરાન કરે.
પૂછ લે ગૌઢા દાદા પેલા બળીઓ લઈને ઉભા રહેતા, 15-20 મિનિટ ઊભું રહેવું પડે ત્યાં ગૌઢામાં દૂધ દોવે, પછી કઈ ભે દોવે તો ભે દોવા દે, નકર તું એકલો દોવા જા ને તો જે બોકરું હોય ને બોકરું એને પાટું મારી દે.
ઢોળી નાખે છે.
દૂધ ભરેલું જે હોય ને, દૂધ ભરેલું તું દો ને એ જે દૂધ ભરેલું એ ઢોળી નાખે.
એક ફેરું કેવું છું કે ભેંસ આવડા બધા અમદાવાદ ને અમે દેહમાં.